JK PROVISION STOREની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજનો આપણો વિષય છે લીલા પેકેટમાં આવતા સાજીના ફૂલ અને ગુલાબી પેકેટમાં આવતા સોડા, બંને વચ્ચેનો તફાવત શું છે, બંનેનો ઉપયોગ શું છે અને બંનેના ઉપયોગમાં કઈ જાતની તકેદારી રાખવાની છે. ફક્ત ત્રણ મુદ્દામાં આજે આ બાબતે આપણે સંપૂર્ણ સ્માર્ટ કસ્ટમર બનવાનું છે. તો સૌથી પહેલો મુદ્દો, લીલા પેકેટમાં આવતા સાજીના ફૂલ, એના ઘણા બધા સમાનાર્થી નામો છે. શું? તો કે કુકિંગ સોડા, બેકિંગ સોડા, ખાવાનો સોડા, આ સાજીના ફૂલ, આ બધી પ્રોડક્ટો એક જ છે. તેનું રાસાયણિક નામ એક છે, સોડિયમ બાયકાર્બોનેટ. આ વસ્તુનો ઉપયોગ છે એ ભજીયા, ઢોકળા, ઇડલી વગેરે જેવી વસ્તુઓમાં તાત્કાલિક હાથો લઈ આવવા માટે કરવામાં આવતી હોય છે. આ હાથો આવવાથી તે ખાવામાં ફરસા બને છે, ચીકાશ પડતા નથી બનતા અને થોડા સ્પોન્જી એટલે કે પોચા બનતા હોય છે. જે ગુલાબી પેકેટમાં આવતા સોડા છે તેનો ઉપયોગ એ મોરા ગાંઠિયા બનાવવામાં થતા હોય છે. મોરા ગાંઠિયા, ચંપાકલી ગાંઠિયા, ફાફડા ગાંઠિયા, આવા ગાંઠિયાઓને પોચા બનાવવા માટે, ફરસા બનાવવા માટે થતા હોય છે. આપણે સાજીના ફૂલનો ઉપયોગ છે એ ગાંઠિયા બનાવવામાં નથી કરી શકતા. એનું કારણ શું છે? જો સાજીના ફૂલને આપણો ઉપયોગ ગાંઠિયા બનાવવામાં કરશો તો ગાંઠિયા છે એ ખાટાશ પડતા અને સાથોસાથ તળીએ તે લાલ કલરના થઈ જતા હોય છે, લાલાશ પડતા થઈ જતા હોય છે. જેમ આપણે જોયું કે સાજીના ફૂલનું રાસાયણિક નામ છે એ સોડિયમ બાયકાર્બોનેટ છે, તેમાં ગુલાબી પેકેટવાળા સોડાનું રાસાયણિક નામ સોડિયમ કાર્બોનેટ છે. તો જે સોડિયમ કાર્બોનેટ એટલે કે ગુલાબી પેકેટવાળા સોડા છે તેનો ઉપયોગ એ ફક્ત ને ફક્ત ગાંઠિયા બનાવવામાં થાય છે, એ પણ ફક્ત મોરા ગાંઠિયા બનાવવામાં થાય છે. આપણે જોતા જ હોય છે કે તીખા ગાંઠિયા છે ખાવામાં કડક હોય છે, જે મોરા ગાંઠિયા છે ખાવામાં પોચા હોય છે. તો આ પોચા બનવાનું કારણ જ આ ગુલાબી પેકેટવાળા સોડા છે, જે ગાંઠિયાને ફૂલાવે પણ છે અને પોચા પણ બનાવે છે. હવે આ તો થઈ એક સામાન્ય ઉપયોગની વાત, પરંતુ અગત્યના આપણે શરીરને ઇફેક્ટ કરે એવી વાત હવે છે જે જાણવા જેવી છે. શું? તો કે ભાઈ જે સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા છે તેની અંદર યુઝ ફોર ફૂડ એવું લખેલ આવે છે, એટલે કે તમે તેનો ખાવામાં ઉપયોગ કરી શકો છો તેવું લખેલ આવે છે. જે ગુલાબી પેકેટવાળા સોડા એશ છે એટલે કે સોડિયમ કાર્બોનેટ છે તેની અંદર ફૂડ યુઝ લખેલું નથી આવતું, તેની અંદર વોશિંગ યુઝ એટલે કે વોશિંગ સોડા લખેલું આવે છે. આ પાછળનું કારણ શું છે અને આ કારણ આપણે કઈ રીતના ધ્યાનમાં લેવાનું છે? તો કે આ કારણની અંદર મહત્વનો મુદ્દો છે પીએચ વેલ્યુ. તો ભાઈ આ પીએચ વેલ્યુ શું છે? કોઈ પણ પ્રોડક્ટ જે આપણે ઉપયોગ ખાવામાં તેનો ઉપયોગ કરીએ છીએ તો તે કેટલા પ્રમાણમાં એસિડિક છે અને કેટલા પ્રમાણમાં બેઝિક છે તેનો નિર્દેશ કરતો એક માપક્રમ છે. માપક્રમ ઝીરો નંબરથી લઈને ચૌદ નંબર સુધી વિસ્તરેલો છે. ઝીરોથી સાત સુધી એસિડથી લઈને મંદ એસિડ તરફ જાય છે, જે સાતથી લઈને ચૌદ સુધી મંદ એસિડથી લઈને બેઝિક તરફ જાય છે. તો આપણે એવી જ વસ્તુઓ ખાવામાં લઈ શકીએ જે મધ્યસ્થી હોય, ન્યુટ્રલ હોય, એટલે કે સાતની નજીક હોય.
આપણે વધુ આને સરળ ભાષામાં સમજવું હોય તો આ પીએચ વેલ્યુ છે એ એક કોઈ ત્રાજવાના બે તોલા સમાન છે. ન એ જમણી બાજુ ઝૂકવું જોઈએ કે ન એ ડાબી બાજુ ઝૂકવું જોઈએ, તે મધ્યસ્થી રહેવું જોઈએ, એટલે કે ન્યુટ્રલ લેવું જોઈએ, તો જ આપણે તેનો ખાવામાં ઉપયોગ કરી શકીએ અને તો જ આપણું શરીર તેનું વ્યવસ્થિત પાચન કરી શકે છે. તો જે સાજીના ફૂલ છે કે જેની અંદર ખાવાનો સોડા અથવા તો યુઝ ફોર ફૂડ લખેલું છે, તેની પીએચ વેલ્યુ સાતની અત્યંત નજીક, એટલે કે સાડા સાતથી આઠ હોય છે. અને જ્યાં આપણે ગુલાબી પેકેટવાળા સોડા એશ એટલે કે સોડિયમ કાર્બોનેટ, તેની પીએચ વેલ્યુ અગિયાર જેટલી હોય છે, એટલે કે તેનું બેઝિક તરફ જઈ રહ્યું છે. તેને પાચન કરવામાં આપણી શરીર મુશ્કેલી અનુભવે છે તથા તે આપણા ખાવામાં હાનિકારક છે. આપણે કોઈ પણ પ્રોડક્ટ જે ખરીદીએ છીએ ત્યાં આપણે એમાં ઘણું બધું માર્ગદર્શન કરતા હોય, એટલે કે તેની અંદર સુગર કેટલું છે, તેની અંદર ફેટ કેટલું છે. પરંતુ આપણા પાચન તંત્ર માટે થઈને હવે આપણે આ બાબતે પણ જાગૃત બનવાનું છે કે કોઈ પણ પ્રોડક્ટની પીએચ કેટલી છે, એટલે કે તે કેટલું એસિડિક છે, કેટલું બેઝ છે. આ બાબતે આપણે યુટ્યુબમાં એક પર્ટિક્યુલર વિડીયો પણ બનાવશું, તે તમને સંપૂર્ણ પીએચ વેલ્યુનું માર્ગદર્શન કરશે. તો આ વિડીયોના મારફતથી આપણે બે મહત્વના મુદ્દા જોયા છે. પહેલો મહત્વનો મુદ્દો, સાજીના ફૂલનો ઉપયોગ ક્યાં છે? તો કે ઢોકળા, ઈડલી, ભજીયામાં આથો લઈ આવવા માટે. ગુલાબી પેકેટવાળા સોડા છે તેનો ઉપયોગ ક્યાં છે? તો કે મોરા ગાંઠિયાને ફૂલવવા અને પોચા બનાવવા માટે છે. બીજા નંબરમાં બેયના ઉપયોગમાં શું ધ્યાન રાખવાનું છે? જે કુકિંગ સોડા છે તે તો પીએચ વેલ્યુની નજીક છે, એટલે તેનો આપણે ખાવામાં ઉપયોગ કરવામાં કોઈ વાંધો નથી. પરંતુ જે ગુલાબી પેકેટવાળા સોડા છે તેનો ઉપયોગ બને ત્યાં સુધી ઓછો, નાના બાળકોને તો તદ્દન મનાઈ છે, કારણ કે તેની પીએચ વેલ્યુ ખૂબ વધારે છે, અગિયાર સુધી છે, એટલે તેને પાચન કરવામાં મુશ્કેલી પડી શકે છે. આ માટે થઈ તેનો ઉપયોગ ટાળવો જોઈએ. તો આ વિડીયાને મારફત આપણે સાજીના ફૂલ લીલા પેકેટવાળા અને સોડા એસ ગુલાબી પેકેટવાળાની ખરીદી બાબતે સંપૂર્ણ સ્માર્ટ કસ્ટમર બની ગયા છે. હવે આપણે નેક્સ્ટ વિડીયો બની શકે તો પીએચ વેલ્યુ ઉપર બનાવશું. આવી જ રીતના સ્માર્ટ કસ્ટમર બનવા માટે JK PROVISION STOREની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીએ. આભાર.